જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે બાજરી અને કાચા બટેકાની એકદમ સરસ નવી રેસીપી લઈને આવી છું. શિયાળામાં બાજરી તો ખાવી જ જોઈએ અને કંઈક આવી રીતે અવનવી વાનગી બનાવીએ ને તો નાના છોકરાઓથી લઈ મોટા બધાને ભાવે પણ ખરા, અને જ્યારે મહેમાન આવે ત્યારે તમે આ રેસીપી બનાવો તો તમારા વખાણ પણ થાય. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ જે આપણા આ કાચા બટેકા છે તેને આપણે છીણ કરી લેવાનું છે. તો મીડિયમ સાઇઝની છીણીમાંથી મેં છીણ કર્યું છે. આ વિડીયો જોયા બાદ તમને જો આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપજો, ન પસંદ આવે તો તમે ડિસલાઇક પણ આપી શકો છો. અને આ વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો જોઈ શકાય છે કે મેં અહીંયા બટેકાને છીણ કરી લીધું છે અને એકદમ સરસ આ રીતની છીણ તૈયાર થઈ છે. હવે બટેકાની આ છીણને આપણે એક મોટા બાઉલની અંદર એડ કરી લઈએ અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે અડધો કપ ઝીણી સમારેલી મેથી એડ કરીશું. આ રીતે અડધો કપ ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. અહીંયા એક મોટી સાઇઝનું મેં ટામેટું લીધું હતું અને તેમાં વચ્ચે પલ્પ કાઢી અને બાકી મેં તેની આઉટર સાઈડને કટ કરીને ઉમેર્યું છે. એકદમ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેર્યા છે. ચાર લીલા મરચાં લીધા હતા અને મીડિયમ તીખા છે. જો બહુ તીખા હોય તો તમે ઓછા પણ લઈ શકો. તીખાશ તમે તમારી પ્રમાણે બેલેન્સ કરી શકો છો. વન ફોર્થ કપ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે. એક ચમચી આદુ અને લસણની પેસ્ટ ઉમેરી છે. હવે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. આજની બેસ્ટ કમેન્ટનું લિસ્ટ મેં આ વિડીયોમાં આપેલું છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. હવે અહીંયા મેં વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એટલે કે બેસન લીધો છે, તે મેં ઉમેર્યો છે અને એક કપ હું અત્યારે બાજરીનો લોટ ઉમેરી રહી છું અને અડધો કપ મેં તેની અંદર સૂજી એડ કરી છે. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા મારી પાસે જે વેજીટેબલ્સ અવેલેબલ હતા મેં એટલા ઉમેર્યા છે. જેમ કે મેં આની અંદર મેથી ઉમેરી છે, તો તમારી પાસે જો મેથી ના હોય તો તેની જગ્યાએ તમે પાલક એડ કરી શકો, બટેકું ના ઉમેરવું હોય તો તમે ગાજર એડ કરી શકો અથવા બંને પણ ઉમેરી શકો છો. અહીંયા આ મિશ્રણની અંદર એક કપ દહીં અને અડધો કપ મેં પાણી ઉમેર્યું છે અને આને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. શિયાળામાં બાજરી ખાવી ખૂબ જ ગુણકારી માનવામાં આવે છે અને ખાસ કરીને જે લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ હોય ને એ લોકો માટે બાજરી તો એક વરદાનરૂપ મિલેટ ફૂડ છે. તો શિયાળામાં તો બાજરી ખાવી જ જોઈએ અને હા, જે લોકોને કબજિયાત હોય એ લોકો માટે પણ બાજરી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. તો અત્યારે ઢાંકી દઈશું અને આપણે તેને પંદરેક મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે એકદમ ટેસ્ટી એવી લસણની ચટણી બનાવી લઈએ. તો મેં વન ફોર્થ કપ જેટલું લસણ ઉમેર્યું છે એક ટેબલ સ્પૂન મેં આખા દાણા ઉમેર્યા છે. બે ટેબલ સ્પૂન હું તેની અંદર આ રીતે રતલામી સેવ ઉમેરી રહી છું. રતલામી સેવની જગ્યાએ તમે સાદી સેવ પણ લઈ શકો છો અથવા તમારી પાસે દાળિયા હોય અથવા શેકેલા ચણા હોય તો તે પણ લઈ શકાય છે. ત્યારબાદ અહીંયા મેં બે ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે, તેનાથી કલર ખૂબ સરસ આવશે. અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે. એક ચમચી હું આ રીતે તેની અંદર આમચૂર પાવડર ઉમેરી રહી છું અને અડધી ચમચી હું તેની અંદર જીરું એડ કરી રહી છું. તો આ બધું જ આપણે પહેલાં અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડરની અંદર ગ્રાઇન્ડ કરી લેવાનું છે. આ બધા ડ્રાય મસાલાને આપણે પહેલાં આ રીતે ગ્રાઇન્ડ કરી અને તેનો પાવડર તૈયાર કરીએ. ફક્ત ત્રીસ સેકન્ડમાં જ તે એકદમ ફટાફટ ગ્રાઇન્ડ થઈ જાય છે. અને હવે આપણે ખોલીને ચેક કરીશું તો ચટણીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. હવે મેં તેની અંદર આ રીતે વન ફોર્થ કપ જેટલો ગોળ ઉમેર્યો છે અને તેની અંદર હું આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરું છું અને હવે આપણે આ રીતે ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. ગોળ અથવા ખાંડનું પાણી છૂટશે એના લીધે પણ ચટણી થોડીક લિક્વિડ થતી હોય છે અને મેં બે ટેબલ સ્પૂન જેટલું પાણી તો ઉમેર્યું જ છે. તો કન્સિસ્ટન્સી ચટણીની એકદમ અત્યારે પરફેક્ટ થઈ ગઈ છે, તમને બતાવી દઉં છું. જો તમને ચટણી ઢીલી પસંદ હોય તો તમે આમાં એક બે ચમચી પાણી વધારે પણ એડ કરી શકો છો, પણ આ રીતે ચટણીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે, જોઈ શકાય છે. તો લસણની આ રીતે ખાટી મીઠી તીખી ચટણી તમે પહેલાં ક્યારેય નહીં બનાવી હોય. ચટણીની રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને એક વખત ટ્રાય ચોક્કસથી કરજો. આ ચટણીને તમે એક અઠવાડિયા સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. અહીંયા બીજી બાજુ જે બેટર આપણે તૈયાર કરીને રાખ્યું હતું તેને પંદરેક મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે તેમાં મીઠું એડ કરીશું. તો એક ચમચી મીઠું ઉમેર્યું છે, અડધી ચમચી હું તેમાં હળદર ઉમેરું છું અને આ રીતે એક ચમચી ભરીને લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે બે ચમચી ખાંડ ઉમેરીશું. ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. આ બધું જ આપણે બરાબર પહેલાં મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, નવા રેસીપી આઈડિયાઝમાંથી કઈ રેસીપી તમને લોકોને વધુ પસંદ આવી છે એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સને કઈ રેસીપી વધુ પસંદ આવે છે. હવે અહીંયા મેં થોડુંક પાણી ઉમેર્યું છે અને આ રીતે તેને મિક્સ કર્યું છે. બેટરની કન્સિસ્ટન્સી આનાથી વધારે ઢીલી નથી કરવાની. અને હવે આપણે આ રીતે બે ચમચી ગરમ કરેલા તેલમાં એક નાની ચમચી રાઈ અને બે ચમચી આ રીતે સફેદ તલ ઉમેરી અને તેને ચટકવા દઈએ અને ત્યારબાદ આ વઘારને આપણે બેટરમાં ઉમેરી લઈએ. તો વઘારને આપણે સારી રીતે બેટરમાં મિક્સ કરી લેવાનું છે. જોઈ શકાય છે કે આપણું બેટર એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે. તો બેટરની થિકનેસ તમે અહીંયા જોઈ શકો છો. જો તમારું બેટર ઢીલું થઈ જાય તો તમે એક બે ચમચી સૂજી ઉમેરી અને તેની કન્સિસ્ટન્સી મેન્ટેન કરી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે એક પેકેટ ઈનો એડ કરીશું અને તેને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અવનવી વાનગીને વિચારી અને તેના વીડિયો શૂટ કરી અને તેને યુટ્યુબ પર પોસ્ટ કરવું એટલું ઇઝી નથી. અમે તમારી માટે આટલી મહેનત કરીએ છીએ, તેના બદલે તમે વિડીયોને એક લાઇક તો આપી જ શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક આપી તમારા મિત્રો સાથે શેર ચોક્કસથી કરજો.
તો એક પેનમાં બે ચમચી તેલ ઉમેરી ગરમ કરી તેમાં આપણે સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરીએ અને તેમાં આપણે બેટર આ રીતે ઉમેરી લઈશું. તો અહીંયા ત્રણ નાના ચમચા જેટલું બેટર મેં ઉમેર્યું છે અને બધી બાજુ હું આ રીતે તેને ફેલાવી દઉં છું. તો આ જે નાસ્તો છે તેને બહુ વધારે જાડું નથી બનાવવાનું અને બહુ પતલું પણ ના હોય, એ વાતનું ધ્યાન રાખજો. ઉપરથી સફેદ તલ મેં સ્પ્રિંકલ કર્યા છે, ઢાંકી દઈશું અને ધીમા તાપે આપણે તેને બેથી ત્રણ મિનિટ થવા દઈએ. તો લગભગ ત્રણેક મિનિટ બાદ હું આ રીતે તેને ચેક કરું છું. થોડુંક ઓઇલ હું આ રીતે ઉપરથી લગાવી દઉં છું. ઉપરની જે તેની લેયર છે એ ડ્રાય થઈ ગઈ છે અને ત્યાં સુધી તેને એક બાજુ શેકાવા દેવાનું છે. ઉપરથી ઓઇલ લગાવી આ રીતે બધી બાજુ બ્રશથી ફેલાવી અને હવે આપણે તેની સાઈડ આ રીતે ફ્લિપ કરી લઈશું. ગેસ બિલકુલ ધીમો રાખવાનો છે, આ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. ઢાંકીને બીજી બાજુ પણ બેથી ત્રણ મિનિટ માટે ધીમા તાપે થવા દઈશું અને ત્રણેક મિનિટ બાદ તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવો આપણો આ બાજરી અને કાચા બટેકાનો નાસ્તો જે છે એ તૈયાર છે. આ નાસ્તો દેખાવમાં એકદમ સિમ્પલ લાગતો હશે કદાચ તમને, પણ આનો ટેસ્ટ બહુ જ સરસ છે અને બાજરીના લોટમાંથી બનાવ્યો છે એટલે ગુણકારી તો છે જ અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો છે. તો આવી જ રીતે આપણે બાકીના બાજરી બટેકાના handvo બનાવી લઈશું. તો અહીંયા ફરીથી પેનની અંદર થોડુંક ઓઇલ ઉમેરી તેમાં સફેદ તલ સ્પ્રિંકલ કરી મેં બેટર ઉમેર્યું છે અને ઉપરથી પણ થોડાક સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી ધીમા તાપે ત્રણેક મિનિટ માટે આપણે તેને શેકાવા દઈએ અને લગભગ ત્રણેક મિનિટ થાય એટલે ઉપરની તેની લેયર ડ્રાય થઈ જશે અને તેમાં આપણે થોડુંક આ રીતે ઓઇલ લગાવી અને બ્રશની મદદથી બધી બાજુ ફેલાવી દઈશું અને ત્યારબાદ આપણે તેની સાઈડને ફ્લિપ કરીશું. હવે બીજી સાઈડ પણ ત્રણેક મિનિટ મેં તેને શેકી લીધું છે અને જોઈ શકાય છે કે બીજી સાઈડ પણ આપણો આ નાસ્તો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો એકદમ ટેસ્ટી અને સ્વાદમાં નંબર વન ગુણકારી એવો બાજરી અને બટેકાનો આ નવો નાસ્તો તૈયાર છે. ચટણી પણ એકદમ નવી છે એટલે વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ રીતે તમે તેના પીસીસ કરીને લંચ બોક્સમાં કે ટિફિનમાં બાળકોને અથવા તમારા હસબન્ડને આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ નવી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો, તમારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ઇન્સ્ટાગ્રામ ઉપર પણ તમે અમને ફોલો કરી શકો છો, ત્યાં દરેક રેસીપીને હું રીલ સ્વરૂપે પોસ્ટ કરતી રહું છું. જલ્દી ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.